સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા વધારાના ચાર સહિત પિસ્તાલીસ કામો પર ચર્ચા વિચારણા કરાઈ હતી. તો તરણકુંડમાં જીએસટી મનપા દ્વારા ભરાશે તેમ પણ નક્કી કરવામાં આવ્યું છે, જેને કારણે તરવૈયામાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારે અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં વધારાના ચાર સહિત પિસ્તાલીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામ કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. તો અગત્યના કામોમાં સુરત મનપાના તરણકુંડોમાં ફ્રી ઉપર અઢાર ટકા જીએસટી વસૂલવાની જાહેરાત કરાઈ હોય, જેને લઈને વિરોધ શરૂ થતાં સુરત મહાનગરપાલિકા દ્વારા હવે તરણકુંડોમાં આવનાર સુરતીઓ પાસેથી જીએસટી ન લેવાશે તેવો નિર્ણય કરાયો હતો અને જીએસટી સુરત મહાનગરપાલિકા ભોગવશે તે અંગે વિગતવાર માહિતી પણ સ્થાયી સમિતિ અધ્યક્ષે આપી હતી.
સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં આજે કુલ એકતાલીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા. એમાંથી ઓગણચાલીસ કામો મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં બે કામોની અંદર રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા. એમાંથી એક કામની અંદર જે કોઈ માલિકો રૂબરૂ હાજર થયા નથી, એમને બીજા સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે. અને સુરત શહેરીજનો માટે સૌથી અગત્યની વાત જે છે એ કે સુરત મહાનગરપાલિકા દ્વારા સત્તર જેટલા તરણકુંડો સંચાલન કરવામાં આવે છે. એમાં જીએસટી બાબતે એક ચર્ચા આજની સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવી હતી. એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે કોઈ પણ જીએસટીની રકમ હશે એ સુરત મહાનગરપાલિકા ભોગવશે અને સુરત મહાનગરપાલિકા પ્રવેશ ફી અને રિન્યુઅલ ફી યથાવત રાખશે અને એના માટેના અનુસાંજિક કાર્ય કરવા માટે મ્યુનિસિપલ શ્રી કમિશનરશ્રીને અધિકૃત કરશે.
સુરત મહાનગરપાલિકા દ્વારા તરણકુંડો પર અઢાર ટકા જીએસટીની વાત કરાતા તરવૈયાઓમાં પર રોષ જોવા મળ્યો હતો, જેને લઈને મનપા દ્વારા પોતે અઢાર ટકા જીએસટી ભોગવવાની જાહેરાત કરાતા તરવૈયાઓમાં આજે ખુશી જોવા મળી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.